અંદરથી ગીત વાગતા નહીં તો ટેપનો જમાનો તો અત્યારની પેઢીને તો ટેપ કોઈ ખબર જ નહીં હોય. મને કે હું તો નહીં આવતો, મારી જોડે તો બાઈક નહીં. તો મેં કીધું હું લેવા આવું તો મને. તો જય માતાજી મિત્રો, કેમ છો? આશા કરું છું કે બધા મજામાં હશો અને આપણે પણ મજામાં છીએ. તો મિત્રો આજે આપણે આવ્યા હતા નિકુલભાઈની દુકાને, જે આપણે નિકુલભાઈનું ગામ છે જાણદી, એમની બાજુમાં કરણપુરા ગામ છે, અહીંયા કથા છે અને ભગવાન શંકરની પ્રતિષ્ઠા છે. તો નિકુલભાઈએ પહેલાં મને ઘરેથી તૈયાર કર્યો, મને કે તમે આવો કે ચિરાગ કથામાં, એટલે કે હું આવું. મેં કીધું સારું. એટલે હું ઘરેથી તૈયાર થઈ બાઇક લઈ અને કથામાં આવ્યો અને મેં હું પહોંચ્યો. મેં ફોન કર્યો નિકુલભાઈ કેટલે, તો મને કે હું તો નહીં આવતો, મારી જોડે તો બાઇક નહીં. તો મેં કીધું હું લેવા આવું તો મને. તો બોલો આ માણસને મારે સ્પેશિયલ અહીંયાથી લેવા આવ્યા. જો મોઢું નહીં બતાવતા નિકુલભાઈ, આ જો લેવા આવવું પડ્યું મારે, પાંચ કિલોમીટર લેવા આવવું પડશે, પાછું પાંચ કિલોમીટર મૂકવા આવવાનું પાછું, એટલે મારે વીસ કિલોમીટર એમના કારણે વધી જશે. તો નિકુલ
મિત્રો બાઈક બાઈક નતું તો પછી ચિરાગભાઈ મને તેડવા આવ્યા છે.
બોલો હવે મારે બોલો સ્પેશિયલ લેવા ને એવું નથી, એવું નથી અહીંયા કે બાઇકનો ને એવો પ્રોબ્લેમ નતો, બીજા સાધનમાં આવી ગયો, પણ આ તો નકરા રૂપિયા જ સાફ સાફ કર્યા.
હવે અમે જઈશું કરણપુરા. મને
જો આ નિકુલભાઈની દુકાન છે, આ કપડાં બનાવે છે, આ જો હે ને, બસ રૂપિયા જ છાપવાના, બીજું કશું કરવું જ નહીં એમ. ચો જાવું નહીં, આવું નહીં, ચોક જવા
રૂપિયા તો જોઈએ ને, રૂપિયા વગર તો કોણ આવે?
પણ ચોક જાતા આવતા રહો ને તો કોઈક ઓળખે યાર એમ એમ.
જાતા આવતા રહીએ છીએ. તો આપણે ચલો જવાનું છે કરણપુરા.
બોલો હવે હવે તો આવશો જ ને તમે. હું સ્પેશિયલ લેવા આવ્યો તો તમે પછી આવવાના તો છો જ ને. હવે આ સ્પેશિયલ આવે એમાં ના મજા આવે, તમે ડાયરેક્ટ આવવાનો હતો.
ડાયરેક્ટ પણ બાઈક નતું ને, નકા તો આવ્યો ડાયરેક્ટ.
હા ભાઈ ચલો, નિકુલભાઈને બાઇક નતું તો આપણે લેવા આવ્યા ને હવે આપણે નિકુલભાઈને થોડી દુકાન જોઈ નાખીએ. તો આપણે હવે નિકુલભાઈની દુકાનની વિઝિટ કરી લઈએ. નિકુલભાઈ અહીં કને કટિંગ કરી રહ્યા છે, આ કોઈ ગ્રાહકની જોડી આલવાની હશે. અને આ નિકુલભાઈના બે મશીન છે, આ નિકુલભાઈનું ઇન્ટરલોક છે અને આ એમની દુકાન છે. અને દુકાનની સામે એક્ઝેક્ટ સામી જગ્યાએ ભારતમાલા બ્રિજ છે, જો ભારતમાલા રોડ છે, આ સામે દેખાય રહ્યો, દેખો આ મારી આંગળી દેખાય ને, એ ભારત, એ આ જો ગાડી નીકળે એ ભારતમાલા છે.
ગાડી જાય રહી.
અને આ આખો ભારત નિકુલભાઈની દુકાન મેળા ઉપર છે, નીચે ઘર છે અને ઉપર અહીં કને દુકાન છે. અને આ એમનું ગામ છે અને નિકુલભાઈના ગામમાં એક સરસ મજાનો પ્રાચીન ચબૂતરો છે.
સબૂતરો લઈ લો તો
આ આ ચબૂતરો પ્રાચીન છે, મિનિમમ દોઢસોથી બસો વર્ષ જૂનો ચબૂતરો છે. જો ચબૂતરો આ આખો અંદર માથે પીપળો ઉગી ગયો, હજી ચાલુ કન્ડિશનની અંદર જ છે આ ચબૂતરો. બધા ચાલુ કન્ડિશન એટલે દાણા નાખે છે બધા પંખીઓને. અને કેટલા બસો અઢીસો વર્ષ જેવું થયું હશે ચબૂતરા, બસો અઢીસો વર્ષ સમથિંગ થઈ ગયું હશે.
દાણા છે ઉપર જોવાનું એવું તો થઈ ગયું છે. બસો અઢીસો વર્ષ થઈ ગયા છે જૂના જમાના.
બસો અઢીસો વર્ષ જૂનો ચબૂતરો છે, જૂનો
તેના પર પેપળો તેના પર પેપળો ઉગ્યો છે પાણી વગર.
પાણી વગર બોલો તેના ઉપર પેપડો ઉગી ગયો છે. અને નીચે જો મિત્રો આ બારી મૂકેલી છે, એની અંદર એવું કહેવાય અહીંયા કંથી બધા પહેલાં દોણા ભરતા નહીં, દોણા પહેલાં બધા જે કોઈ હોય ને આવે ને તો હવે તો અત્યારે ઉપર નાખીને જતા રહ્યા, પહેલાં બધા દોણા નીચે અંદર જમા કરતા અને પછી અંદર નાખતા.
હા, દાણા દાણા પડતા.
તો આ આપણે આ ચબૂતરો જોયો, ઘણો બધો જૂનો ચબૂતરો છે, પ્રાચીન છે નિકુલભાઈના ગામની અંદર. અને બહુ મસ્ત સરસ મજાનું ગામ છે, રૂડું રળિયામણું, પંખીના માળા જેવડું. અને નિકુલભાઈ પાસે એક પચાસ થી સાઠ વર્ષ જૂનું ટેપ છે. જે પહેલા ટેપ આવતું, આપણે ટેપની કેસેટ નાખતા અને અંદરથી ગીત વાગતા નહીં, તો ટેપનો જમાનો તો અત્યારની પેઢીને તો ટેપ કોઈ ખબર જ નહીં હોય. ટેપનો જમાનો જતો રહ્યો. ટેપ જ્યાં પછી ડીવી સીડીઆઈ, સીવીડી, પછી ડીવીડી આવી અને ટેપ જેવું જેવું વીસીઆર આવતું. વીસીઆર તો મને ખબર નથી, વીસીઆર તો મેં જોયું નથી. બધા એવું કે ટેપ જેવી કેસેટ આવતી મોટી અને અંદર લગાવી અને અંદર પિક્ચર જોવરાતું ને એવું બધું, લગ્નની કેસેટો વીસીઆરમાં બનાવતા. પછી એના પછી સીડી આવી, ડીવીડી આવી, ઘણું બધું આવ્યું. અત્યારે તો એ બધો જમાનો જતો રહ્યો હવે અત્યારે. એટલે આપણે જૂનું ટેપ છે નિકુલભાઈ પાસે, આપણે એ ટેપ જોવો. અને તમે વિચાર કરો કે એ પચાસ સાઠ વર્ષ જૂનું ટેપ અત્યારે પણ ચાલુ કન્ડિશનની અંદર છે, હાલે. આપણે પહેલા કોઈ બી વસ્તુ અત્યારે લાવીએ તો આટલો સમય તો ચાલે જ નહીં.
બે હજાર પંદરની અંદર પાણીની અંદર તરી ગયો તો બગડ્યો નતો.
બોલો, આ બે હજાર પંદરની અંદર પૂર આવ્યો હતો કને અમારે બનાસકાંઠાની અંદર, તોય પણ આજે પાણીની અંદર પલળી ગયું હતું એટલું ટેપ, તો પણ છતાં ચાલુ કન્ડિશનની છે. હેડો તો હું એ ટેપની ડાયરેક્ટ મુલાકાત કરાવું તમને. તો એ આ રહ્યું, આ છે આપણું ટેપ. એના પહેલાં આવું ટેપ આવતું, એ અહીંથી કેસેટ આમ નાખો, કેસેટ નીકળે બારે, કેસેટ અંદર લગાવવાની. પછી અહીંથી ચાલુ થતું પ્લેનું આવતું, પછી રિવર્સ કરવાના બટન આવતા. આ રહ્યું આ છે ને હોલ્ડ રાખવાનું બટન આવતું. તમારે જ્યાં સુધી વગાડતા હોય ને તમને એમ લાગે ને કે એ ગીત મારે ચોંટાડી રાખવું, તો તમે આ રહ્યું દબાઈ નાખો ને તો ચોંટી જતું ગીત. અને આનાથી કેસેટ બહાર નીકળતી. પછી આનાથી રિવર્સ થતું, આનાથી આગળ રિવર્સ થતું, આનાથી પાછળ રિવર્સ થતું અને આનાથી પ્લે થતું. આ આ બંધ થઈ જતું આનાથી. અને આ બધા બટન હતા, ઢોલકનું અલગ આવતું, લાઇટ, આ લેફ્ટ અને રાઈટ સ્પીકરના હતા એ બટન, અને ઢોલકનું, તબલા, બેઝ બધું અલગ હતું. પણ અત્યારે ચાલુ કન્ડિશનની છે, અંદર છે, પણ એણે સ્પીકરના છેડા કાઢી નાખ્યા હતા. હાલ યુએસબી વાળું કરી નાખ્યું, કારણ કે ટેપની કેસેટો તો બજારમાં હવે મળતી છે નહીં. અને આ બધા એના બટન જ છે, આ પ્લે કરો, પ્લે કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું. અને આ જોડો મોટો, આવડો મોટો તો સ્ટુડિયો લાવેલો છે આ. એના પછી નિકુલભાઈએ આ બંધ કર્યું, એના પછી એમ્પ્લીફાયર લાવ્યું જે યુએસબી વાળું છે અને વગાડે છે. અને આ રહ્યું જે આ સ્પીકર એમ્પ્લીફાયરનું છે, અને આ ટેપના સ્પીકર પણ હાલ હયાત છે, આ સામે પડ્યા જે કવરની અંદર તો હાલ તો આ રહ્યા એ બે પેક કરીને મૂકી દીધા છે, કારણ કે હવે આનો કોઈ યુઝ થતો નથી એટલો બધો. કેમ કે આપણી પાસે અત્યારે મોબાઈલ આવી ગયા, ઘરે ટીવી આવી ગઈ, અને મોબાઈલ આવવાથી તો ટીવીનો યુઝ કોઈ કરતું નથી. એટલા માટે હાલ તો બધું બચાર્યું એક વારસો કહેવાય, વારસો હચવાઈને પડ્યો છે. અને આપણે આ છે નિકુલભાઈનું ડિજિટલ મશીન. તો આ મેક્યુનું મશીન છે. આ જો આ મશીન છે, આ બધી સ્વિચો છે. નિકુલભાઈ, આ છે ને શેની સ્વિચ છે? એસ ને પી પ્લસ ને માઇનસ ને આ પી શેનું છે?
એ હોય ઊંચા નીચે, અંદર તો અંદર, બારે તો બારે.
ઓ, એ એવું બધું આવે એમ. અને આ એસ
એ લાઇટ એલઈડી મેકાન આવે.
એટલે એલઈડી લાઇટની છે. અત્યારે ચાલુ છે એલઈડી? જો મિત્રો, આ નિકુલભાઈ પાસે મશીન છે. આ આના ડિસ્પ્લે શું બતાવે? ડિસ્પ્લે
એ સ્પીડ ને બધું બતાવે.
સ્પીડ જેટલી રાખવી એટલી સ્પીડ રહે એમ.
હા, ચુમ્માળીસો, તેતાળીસો, પિસ્તાળીસોની સ્પીડ આવે.
અને આ યુએસબી શેના માટેનું છે?
મોબાઈલ ચાર્જિંગ કરવા.
આ સ્પેશિયલ ડાયરેક્ટ મશીનની અંદર કનેક્ટેડ જ આવે. જોરદાર મશીન છે યાર આવું બધું યાર. અમારા પાસે તો આવું નહીં, સાદું છે.
તમે લાવી ગયો તો?
અને આ સ્વિચ છે ને યુએસબીની છે.
ના, હું મશીન ચાલુ બંધ કરો.
ઓહો હો, આટલું બધું ડિજિટલ મશીન છે આર્યું. આ કેટલાનું આવ્યું? આ
હા, આવ્યું બાવીસ હજારનું.
બાવીસ હજારનો.
હમ.
હમ હમ ડાયરેક્ટ તમે ડાયરેક્ટ અહીંથી લીધેલું, કંપનીમાંથી મંગાવ્યું હતું?
ના, થરાદથી લીધેલું.
થરાદથી લીધું. જો મિત્રો, આ અહીં કને એલઈડીની આ અહીં કને સ્વિચ આવે છે. આ જો આ લાઇટ ચાલુ, આ બંધ, અને અહીં કને આ દોરો
અહીંથી પણ ચાલુ બંધ થાય.
અહીંથી પણ ચાલુ બંધ થઈ જાય. જો આના ઉપર લાઇટ થાય, જો એ આ લાઇટ દેખાશે આની પર. જો આ જો થઈ ગઈ બંધ, એ આ થઈ ગઈ ચાલુ, એટલે ઓય ચાલુ થઈ જશે અને ઓય ચાલુ. અને એ આ રહ્યું આ હોયનું આવે. દાખલા તરીકે ચલાવતા હોય ને હોય બહાર છે ને, તો આપણે આ રહ્યું સ્વિચ ઓન કરી નાખીએ ને તો તમે મશીન હાલ આ લાઇટ થાય ને એટલે હોય બારે રહેશે, અને આર્યા લાઇટ થાય ને એટલે હોય અંદર રહે.
તો હાલ બારે રહેશે.
તમે ગમે એટલું મશીન ચલાવવાનું ઓમ એક ઓમ સાથે ઊભું રાખો ને તો જો હોય અંદર જ રહે. હું એક ચેક કરીને તમને બતાવું ડેમો. જો એ આપણે આ સ્વિચ કરી, જુઓ એ આ સ્વિચ બનશે. હાલ સ્વિચ હાલ સ્વિચ બનશે એટલે કશું નહીં થાય, ગમે તે ઊભી રહેશે.
તો ગમે તે ગમે તે અહીંયા હોય ઊભી રહે.
હાલ સ્વિચ બનશે જો જુઓ. અને હવે આપણે આ સ્વિચ બહારનું કર્યું ને, આ બહારનું કર્યું એટલે જુઓ આ જો બહાર જ રહેશે ને.
હા, બારે.
હવે પાછું આપણે સ્વિચ અંદરનું કરીએ. આ રહ્યું આ અહીંથી ચાલુ, આ સ્વિચ અંદરનું કર્યું એટલે હવે આ હોય અંદર જ રહેશે. જુઓ આ જો છે ને, અને આ બારે કરે એટલે બારે ને બારે આવી આવી તો વેરાયટી વેરાયટી જો નિકુલભાઈ જોડે છે. અરે મિત્રો, મારી જોડે ગ્રાહક કપડાં બનાવરાવા આવતા અને લગભગ ખાસા ટાઈમથી પડ્યા હતા. ખાસા ટાઈમથી એટલે પાંચ છ વર્ષથી લઈ જ નહીં જતા. એટલે અમે પછી શું કરવા લઈ ના જાય ને, એટલે પછી અમે એને વેચી મારીએ. એટલે હવે આપણે વેચવા કાઢ્યા હા બધા કપડાં વેચી મારવાના. એટલે એક તમે દરજીની દુકાને બનાવવા આલો તો એક લિમિટ હોય કે આટલા ટાઈમ સુધી તમારે લઈ જવાના, ના લઈ જાય તો ભાઈ કપડાની જવાબદારી અમારી કોઈ રહેતી નહીં. તો મારી જોડે આટલા બધા કપડાં પડ્યા હતા, નિકુલભાઈને કીધું તમે મને હવે વેચી આપો. તો હવે આ બધા નિકુલભાઈ મારે કપડાનો સેલ કરી આલશે. રેડી ને?
હા, વેચી મારશો હો.
એટલે પછી આમ ફાયદો કરાવજો મને પાછો અંદર.
હા હા, વાંધો નહીં, ફાયદો સો ટકા કરાવીશું.
હા, એ તો નિકુલભાઈ આપણને ફાયદો સો ટકા કરાવશે.
તો આપણા નિકુલ ભાઈએ પાછા યુટ્યુબર છે, એમને પણ એક બે ચેનલ છે. અને આ જો ચેનલનું કામ કરે એટલે તો માઇક લાયા ગ્રેનારોનું. આ જો કોલર માઇક, જોરદાર માઇક છે.
જોરદાર માઇક છે.
આ જો ટ્રાન્સમીટર, ટ્રાન્ઝિસ્ટર હતું, આ બે રિસીવર. આ જો ચાલુ જ કન્ડિશનમાં હોય, ગમે ત્યાં ચાલુ કરી મંડી જ જવાનું. પાછું લોહી ચુંબક વાળું છે, મેગ્નેટ વાળું. વાહ વાહ, આટલું બધી સુવિધાવાળું લગાવજો, ખોલજો. ઓહો હો, લગાવી દો. અને આ બે છે ને આવે આ બે અવાજ માટે, અવાજ કેચઅપ આપણો રેકોર્ડ થાય એમ ને.
એ અવાજ ના અવાજ રેકોર્ડ કરવામાં.
અને આ જો આ ફૂલ સિસ્ટમવાળું ગ્રેનારોનું માઇક છે, આમ પછી આમ. કેટલાનું આવ્યું હતું આર્યું?
બાવીસો રૂપિયાનો
બાવીસો રૂપિયાનું ઓનલાઈન મંગાવ્યું હતું એમેઝોન ઉપરથી. અને આ જો ત્રાણું ટકા ચાર્જિંગ છે, ઓફર હતી.
ઓફર હતી
આમ તો આનો ભાવ પચીસો છવ્વીસો રૂપિયા જેવું છે. અને આ જો આઈકનથી ચાર્જિંગ કરવાનું, અને આ આઈકનથી આ કનેક્ટર છે, આ ચાર્જિંગ થાય.
ડબ્બીની અંદર.
આ તમારે આઈકનથી ચાર્જિંગ કરવું હોય તો થઈ શકે, અને ના કરવું હોય ને તો આ શું તમારે માઇક ચાલુ હોય ને ચાર્જિંગ કરવું હોય ને તો થઈ શકે. પછી આના ઉપર તમારે ચાર્જિંગ કરવું હોય તો ડાયરેક્ટ લાગી શકે, અને એમ ના કરો ને તો ડબ્બીને ચાર્જિંગ થાય છે ડાયરેક્ટ ડબ્બી. આ જો આ નિકુલભાઈ કેટલું સાચવે છે જુઓ, ડબ્બી અહીં કે અહીંથી ચાર્જિંગ થાય, કેટલું બધું સાચવણી છે એની. તો હું અને નિકુલભાઈ અમે નીકળ્યા હવે કથામાં જવા માટે. તો હવે આપણે ડાયરેક્ટ કથામાં જઈએ. જો કથાનો વિડીયો આપણે અલગથી બનાવવાનો હોય એ આ વિડીયો પછી આવે, એટલા માટે આપણે હવે જઈશું ડાયરેક્ટ કથાની અંદર. તો આપણે ચબૂતરાને નિકુલભાઈના ધાબા ઉપરથી તો જોયો, પણ આપણે હવે નજીક આવીને જુઓ. જો મિત્રો, આ ચબૂતરો ઘણો જૂનો છે, તેમાં આ જો આ ઈ જૂની ઈંટોનો બનાવેલો છે, હજી ઈંટો પણ એવી ને એવી ખવરાણી નહીં. અને જો પહેલાં સિમેન્ટ નથી ને એટલે પણ અહીં કને માટીનો યુઝ કરીને બનાવવામાં આવેલો, આ માટી છે, સિમેન્ટ નથી. અને ચબૂતરાના પકડ માટે પહેલાં અંદર છે ને કોઈ બી દિવાલને એવું બનાવે ને તો આવા ઠીબડાને એવું બધું નાખતા. તો આ જો આ જૂનો છે અને પ્લાસ્ટર પછી કરવામાં આવેલો. અને આની અંદર તો હાલ તો બિયરના ડબલા જ પડ્યા છે. અને આ જો જૂની સિસ્ટમનો છે એટલે બધું અપાળો હલતું પણ નથી. આ જો મેં નાખી દઉં ને તો ઠીબડાને એવું નાખતા આ રહ્યો જો. અને આ જૂનો છે અને કને સિમેન્ટ બિમેન્ટનો બિલકુલ યુઝ કરવામાં નહીં આવેલો. અને આ ઉપર ચડવા માટેની સીડી પણ બનાવેલી છે, અહીંથી ચડાય ઉપર. આ નિકુલભાઈનું ગામ છે જાણદી, રૂડું ને રળિયામણું. અને સામે પાદરદેવ છે, જે આખા ગામના દેવતા હોય એને પાદરદેવ કહેવાય. તે આ પાદરદેવનું મંદિર છે. સામે બધાય દર વર્ષે અહીંયાના ઝાર પટારા ને એવું બધું કરતા હોય છે. પાદરદેવનું મંદિર છે. આ નિકુલલાલનું ગામ છે અને આ નિકુલલાલ છે જે આપણું બાઇક લઈ લે છે, બ્લેક ઘોડો. તો હું અને નિકુલલાલ હવે નીકળ્યા હતા આપણે કથાની અંદર જવા માટે કરણપુરા અને સામે સરસ મજાનું તળાવ છે. તળાવની અંદર પાણી ચાલુ છે નર્મદાનું. અને હવે જઈએ છીએ હું અને નિકુલ લાલ કથાની અંદર.
કેમ છો બધા, મજામાં છો ને મિત્રો?
હા હા, નિકુલ લાલ કે
તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરજો.
વિડીયો લાઈક કરજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે જઈએ ને આ રસ્તો છે જાણદીથી કરણપુરા જવા માટેનો. આ થોડી થોડી રેત છે, આગળ જશે એટલે સારો રસ્તો આવી જશે, હાઈવે આવશે. હાઈવે હાઈવે આવ્યો. કરણપુરા આવી ગયા, જ્યાં મહાદેવની પ્રતિષ્ઠા છે અને કથા છે અહીંયા કને. આ મહાદેવનું મંદિર છે અહીંયા કને, રડકેશ્વર મહાદેવ.
રડકેશ્વર મહાદેવ.
અને પેલી બાજુ પાછલા ભાગમાં કથા છે. હવે આપણે કથા બાજુ જઈએ. તો આપણે જે જગ્યાએ કથા ચાલુ છે એ કથાની અંદર આવી ગયા. કથા મંડપ છે સામે.